નલિયામાં નાનજી સુંદરજી સેજપાલ લોહાણા મહાજનવાડી ખાતે નેત્ર કેમ્પનું આયોજન કરાયું. નલિયામાં નાનજી સુંદરજી સેજપાલ લોહાણા મહાજનવાડી ખાતે કેસીઆરસી ભુજ ગાયત્રી પરિવાર નલિયાના સહયોગથી આયોજિત નેત્ર યજ્ઞમાં ચાલીસ જણાઓએ લાભ લીધો. અઢાર જણના જુદા જુદા ઓપરેશનો કરી અપાશે. કેમ્પની શરૂઆત સેવાભાવીઓ અને ડોક્ટર શ્રીના હાથે દીપ પ્રાગટ્ય કરીને કરાઈ હતી. કેસીઆરસીના ડોક્ટર શુભમ રાવતે તપાસ કરીને દવા ટીપા સંસ્થા તરફથી ફ્રી આપ્યા હતા. દસ જણાના નંબર કાઢીને ચશ્મા ટોકન દરે અપાયા હતા. દસ જણના મોતિયા વેલના ટાંકા વગરના ઓપરેશનો કેસીઆરસી હોસ્પિટલ ભુજમાં નિઃશુલ્ક કરી અપાશે. પડદાવાળા બે જણના, કીકીવાળા એક, છારીવાળા બે અને ઝામરવાળા એક જણનું અને ત્રાસી આંખવાળા એક બાળકનું ઓપરેશન યુગ નિર્માણ ગાયત્રી પરિવાર પ્રેરિત ધનલક્ષ્મીબેન આઈયા ચેરિટેબલ ટ્રસ્ટ નલિયા મારફતે ફ્રી કરી અપાશે. આ કેમ્પના આયોજન, વ્યવસ્થા અને પ્રચાર પ્રસારમાં હરીશભાઈ ઠક્કર ગાયત્રી પરિવાર, નારાયણજીભાઈ ઠક્કર પ્રજ્ઞા જ્યોત અને પચાણભાઈ ગઢવીનો મુખ્ય સહયોગ રહ્યો હતો. નારાયણજીભાઈ ઠક્કર, મહેન્દ્રભાઈ વ્યાસ, રોનક છેડા અને જગદીશ ઠક્કર વી મહેનત કરીને ઉપયોગી રહ્યા હતા. રિપોર્ટ બાય સૈયદ કાસમ શાહ, જખૌ.